તે મિની એરક્રાફ્ટ હતું જે લેન્ડિંગ સમયે સાઈડમાં ઉતરી ગયું હતું, કોઈ જાનહાની થઈ નથી.
મુનાભાઈ ટ્રેક્ટર રાખે હતો.
Amreli એરપોર્ટમાં ભૂખ પ્લેન થઈ ગયું ભૂખ નો ક્રેશ નો ધુમ્મસ.
અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થતા થતા માંડ માંડ બચ્યું હોવાના દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં પ્લેન દુર્ઘટના થતી થતી રહી ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થતા થતા માંડ માંડ બચ્યું હોવાના દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અમરેલી એરપોર્ટમાં લેન્ડિંગ સમયે એરક્રાફ્ટ ક્રેશ થતા થતા બચ્યું હોવાની વિગતો અત્યારે મળી રહી છે. અમરેલીના પ્લેન રનવે નજીક એરક્રાફ્ટ નીચે સાઈડમાં ઉતરી જતા એ સરકી ગઈ હોવાની વિગત અત્યારે મળી રહી છે. ગંભીર દુર્ઘટના સર્જાતા સર્જાતા એ રહી ગઈ હોવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો અગાઉ અમરેલીમાં એકવાર મિની પ્લેન ક્રેશ થવાની ઘટના પણ ઘટી ચૂકી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. જે પ્રમાણે આપણે વાત કરું તો સાથે જ જે પ્રમાણે બપોરના સમયે રનવે પર આ બની જે ઘટના છે તે બની હતી, સાથે જ લેન્ડિંગ સમયે રનવેની સાઈડમાં સરકતા આ આખે આખી ઘટના જે છે તે બની હોવાની વિગત અત્યારે મળી રહી છે. અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતા હાશકારો મળ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અકસ્માત જે છે તેની અંદર કોઈ કહી શકાય કે ભાઈ જાનહાનિ નથી થઈ, પરંતુ પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા સાથે જ અમરેલી કલેક્ટર એ વિકલ્પ ભારદ્વાજ જે છે એમણે એ પુષ્ટિ પણ કરી છે, સાથે વાત પણ કરી છે. બીજી તરફ એરક્રાફ્ટને નુકસાન થયું છે પણ કોઈ જાનહાનિ ન થઈ હોવાની વાત એ કલેક્ટર છે એમના દ્વારા કરવામાં આવી છે. રનવે લેન્ડિંગ સમયે સાઈડમાં ત્રાસુ થયેલ એરક્રાફ્ટનો વિડીયો જે છે તે અત્યારે સામે આવ્યો છે. સ્થાનિક લોકો ત્યાં ઊભા હતા, તેમણે એ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર એ વાયરલ કર્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો તમને આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન પર જે દેખાડી રહ્યા છે, જેમાં બપોરના સમયે રનવે પર આ ઘટના બની હતી, જેની અંદર લેન્ડિંગ સમયે રનવેની સાઈડમાં જે પ્લેન જે છે તે સરકી ગયું હતું અને દુર્ઘટના થતી થતી રહી ગઈ છે. જો કે કોઈ જાનહાનિ ન થઈ હોવાની પુષ્ટિ કલેક્ટર છે તેના દ્વારા કરવામાં આવી છે. પાયલોટ સેન્ટર દ્વારા ઘટનાની વાત કરવામાં આવી છે. અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ છે એમણે પુષ્ટિ પણ કરી છે. સાથે જ જે પ્લેન ક્રેશ જે સરકી ગયું છે એમાં કોઈ જાનહાનિ ન થઈ હોવાની અત્યારે વિગતો મળી રહી છે. રનવે લેન્ડિંગ સમયે સાઈડમાં ત્રાસુ થયેલ એરક્રાફ્ટનો વિડીયો જે છે તે પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. અમરેલીનો એરપોર્ટનો આ વિડીયો છે, તમે જોઈ શકો છો કે જે આ પ્લેન જે છે એ રનવેથી થોડું નીચે જે છે તે સરકી ગયું છે, ત્રાંસુ થયેલી હાલતમાં જોવા મળી રહ્યું છે. જો કે પ્લેનને રનવે પર ચડાવવા માટેની એ કામગીરી ફરી એકવાર તંત્ર દ્વારા જે છે, એરપોર્ટના જે અધિકારીઓ છે એમના દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, પણ ગંભીર દુર્ઘટના સર્જાતા સર્જાતા રહી ગઈ તેવું પણ આપણે કહી શકીએ છીએ. અગાઉ પણ આપણે જોયું છે કે અમરેલીની અંદર એક પ્લેન ક્રેશ થયું હતું. એ પ્લેન ક્રેશ દરમિયાન કેવી અફરાતફરી મચી હતી એ તમે પણ જોયું છે, મેં પણ જોયા. તે દ્રશ્યો પણ આપણે સૌએ જોયા હતા કે જેની અંદર એ પ્લેન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું હતું અને સીધું જે પ્લેન એ ઘરની જે શેરી હોય છે આગળથી તે શેરીની અંદર પટકાયું હતું. સાથે જ આસપાસમાં લોકો જે ઊભા હતા તેમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. અમરેલીના લોકો અનેક વખત કહી રહ્યા હતા કે ભાઈ અહીંયાથી આ પ્રકારની ઘટના જે છે તે વારંવાર બને છે, છતાં પણ એમાં કોઈ જાતનું નિરાકરણ નથી લાવવામાં આવતું. amreli જે છે ત્યાં રનવે નજીક આ એરક્રાફ્ટ અત્યારે ક્રેશ જે નીચે સરકી ગયું છે, ક્રેશ થયું તો ન કહે પરંતુ નીચે સરકી ગયું છે. જો કે કોઈ જાનહાનિ નથી થઈ. ગંભીર દુર્ઘટના જે છે તે સર્જાતા સર્જાતા રહી ગઈ છે. અમરેલીના લોકોએ અનેક વખત રજૂઆત કરી હોવાના વિગતો જે છે તે પણ મળી રહી છે કે ભાઈ કેટલીક વખત અમરેલીના લોકો છે તેમણે વિગત સાથે જે રજૂઆતો કરી છે તંત્રને, સરકારને કે અહીંયાથી વારંવાર પ્લેન જે છે તે અહીંયાથી નીકળે છે, જો કોઈ અકસ્માત થાય છે અને કંઈ દુર્ઘટના બને છે તો પછી એના જવાબદાર કોણ? આ પ્રકારની વાત એ અમરેલીથી જાણવા મળે છે. ત્યારે આ વધુ એક વિડીયો અત્યારે સામે આવ્યો છે જેની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે પ્રમાણે પ્લેન જે છે તે રનવે પરથી આવતું હતું અને સીધું જ એ સરકીને નીચે ઉતરી ગયું છે. આપણે એક્સક્લુઝિવ આ દ્રશ્યો ન્યૂઝરૂમની સ્ક્રીન પર આપને દેખાઈ રહ્યા હશે કે જ્યાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા ઘટનામાં છુપાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ amreli કલેક્ટર એ વિકલ્પ ભારદ્વાજ છે એમણે પણ આ ઘટનાને લઈને પુષ્ટિ કરી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ દુર્ઘટના થઈ, એ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ જો આ પ્લેન આ રનવે પરથી થોડે આગળ ક્યાંય પડ્યું હોત તો દુર્ઘટના સર્જાઈ શકત, કોઈનો જીવ પણ જઈ શકત. પરંતુ એવું પણ સામે આવી રહ્યું છે કે જે એરક્રાફ્ટ છે એ નીચે સરકી ગયું હતું અને જેના કારણે કોઈ જાનહાનિ નથી થઈ. ત્યાં ઘાસ હતું અને ઘાસમાં સીધું ત્યાં આડું થઈ ગયું હતું અને ગંભીર દુર્ઘટના સર્જાતા સર્જાતા એ રહી ગઈ હોવાની વિગત પણ જે છે તે મળી રહી છે. સાથે જે પ્રમાણે રનવે પર કેટલાક એરપોર્ટના જે અધિકારીઓ છે તે દેખાઈ રહ્યા છે. ઘટના કેવી રીતે બની, શું થયું હતું, ટેકનિકલ શું પ્રોબ્લેમ આવ્યો હતો તેને લઈને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ બપોરના સમયે આખી આ ઘટના બની છે. લેન્ડિંગ સમયે રનવેની સાઈડમાં સરકી જતા પાયલોટ જે હતા તેમને પણ જીવ તાળવે ચોટ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા ઘટનામાં એ છુપાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સૌથી મોટી વાત અહીંયા કે જે ટ્રેનિંગ સેન્ટર છે તેના દ્વારા કંઈક છુપાવવાના પ્રયત્નો કરવામાં આવી રહી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. પરંતુ જે દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં સ્થાનિક લોકો જે ઊભા હતા એ સ્થાનિક લોકોએ આ દ્રશ્યો પોતાના કેમેરામાં કેદ કર્યા છે. એ દ્રશ્યો પણ તમે જુઓ કે જેની અંદર સ્થાનિક લોકો ત્યાં ઊભા હતા, કેવી રીતે દ્રશ્યો કેદ થયા, ત્યારે લોકો શું આસપાસમાં વાત કરતા હતા, આવો એ પણ વિડીયોમાં જોઈએ.
એમ નહીં, રમત નહીં, મસ્ત ઉતારામ બસ ચાલુ કર.
મુનાભાઈ ટ્રેક્ટર રાખે હતો.
નહીં, બસ ચાલુ. વીડિયો ચાલુ કર.
Amreli એરપોર્ટમાં ભૂખ લેન્ડ થઈ ગયું, ભૂખ નો ક્રેશ નો ધુમ્મસ, પાયલોટ નું થઈ ગયું સ્વાહા, મુંજાઈને મરી ગયો.
નો ક્રેશ નો ધુમ્મસ, સીધું ભૂખ.
તો જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે અમરેલીની અંદર એરપોર્ટ નજીક એ રનવે પરથી જે પ્લેન છે, મિની પ્લેન છે, તે સરકી ગયું છે, આડું થઈ ગયું છે.
ઓલો પાયલોટ બતાવે છે ક્યાં ક્યાં.
આજ મુદ્દે વાત કરવા માટે અમરેલીથી મારા સહયોગી નૌશાદ મારી સાથે જોડાયા છે. નૌશાદ, જે રીતે ફરી એકવાર એક ઘટના બની છે કે જ્યાં એરપોર્ટની ત્યાં રનવે પરથી એક મિની પ્લેન જે છે, એરક્રાફ્ટ છે, એ સરકી ગયો હોવાની વાત સામે આવી રહી છે. અત્યારે શું વધુ વિગત મળી રહી છે?
જી, જણાવી દઉં કે amreli જિલ્લામાં જે amreli શહેર પર જે મિની એરક્રાફ્ટ છે તે ઉડી રહ્યા છે અને જે પાયલોટ ટ્રેનિંગ સેન્ટર છે, આ પાયલોટ ટ્રેનિંગ સેન્ટરમાં અગાઉ એક ઘટના ઘટી ચૂકી છે. થોડા સમય પહેલા એક એરક્રાફ્ટ છે તે રહેણાંકી વિસ્તારમાં નીચે ખાબક્યું હતું. પાયલોટ પણ એમાં બળીને આખો ખાખ થઈ ગયો હતો. બાદમાં આ જે ઘટના અત્યારે ઘટી છે તે બપોરના લગભગ 2:30 2:30 3 વાગ્યાના સુમારની ઘટના હોવાનું વિગતો મળી રહી છે. પરંતુ આ એરક્રાફ્ટ છે તે લેન્ડિંગ સમયે નીચે સાઈડમાં ઉતરી ગઈને આખું ત્રાસું થઈ ગયું હતું. પરંતુ સમગ્ર ઘટના છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. પાયલોટ ટ્રેનિંગ સેન્ટર દ્વારા હાલ કોઈ ફોન ઉપાડવામાં નથી આવતા અને અમુક મોબાઈલ જે એના અધિકારી છે તેને બંધ કરી દીધા છે. પરંતુ આ અંગે અમરેલીના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ સાથે વાત કરતા તેણે આ વાતની પુષ્ટિ આપી છે. તેણે જણાવ્યું છે કે મિની એરક્રાફ્ટ હતું જે લેન્ડિંગ સમયે સાઈડમાં ઉતરી ગયું હતું, કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ડ્રાઈવર છે તેનો પણ પાયલોટનો આબાદ બચાવ થયો હતો. પરંતુ આખી દુર્ઘટના સર્જાઈ ત્યારે ફાયર વિભાગને જ્યારે બહારથી વાત મળી ત્યારે ફાયર વિભાગ પણ ત્યાં પહોંચ્યું હતું, પરંતુ ત્યાં મામલો આખો બધો સંકેલાઈ ગયો હતો. પરંતુ આખી ઘટના છુપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ આના જે સોશિયલ મીડિયામાં વિડીયો છે તે વાયરલ હાલ જોવા મળી રહ્યા છે અને આ અંગે અમરેલીના કલેક્ટરે પણ આની પુષ્ટિ આપી છે.
જી નૌશાદ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાઈ રહ્યા હતા કે જેની અંદર અમરેલીની અંદર amreli એરપોર્ટમાં જે મિની પ્લેન છે તે લેન્ડિંગ કરી રહ્યું હતું, તે દરમિયાન રનવે પરથી સરકી અને ઘાસ હતું ત્યાં સીધું સરકી ગયું હતું અને ત્રાંસુ થઈ ગયું હતું. જોકે કોઈ મોટી દુર્ઘટના નથી બની. જોકે પાયલોટ હતા તેમનો આબાદ અત્યારે બચાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે ટ્રેનિંગ સેન્ટરના અધિકારીઓ છે તે કંઈક છુપાવવાના પ્રયત્નો કરી રહ્યા હોવાની વિગત અત્યારે મળી રહી છે. જોકે ત્યાંના કલેક્ટર જે છે એ ભારદ્વાજ, એમના દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે મિની પ્લેન હતું એ રનવે પર ઉતરતું હતું, લેન્ડિંગ કરતું હતું, તે દરમિયાન ટેકનિકલ ખામીના કારણે અચાનક રનવે પરથી સીધું જે ઘાસ પર સરકી ગયું છે. જોકે હાલ એવી પણ માહિતી મળી રહી છે કે આ ઘટનામાં કોઈ પણ જાતની જાનહાનિ જે છે તે નથી થઈ.